રામ રામ ને સીતારામ. જો મારા બાપુ વાલે રમવા આવ્યા છે અને અમે બે વિડીયો ઉતારીશું ને ઓલા બધા ભણવા ગયા છે. અમે દર દર આખો આ બપોર સુધી અમે વિડીયો ઉતારશું, તમે જોતા રહીજો આપણા વિડીયો. બાકી હાર્દિકભાઈના ફટાકે ફૂટે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. રામ રામ, કેમ છો બધા? મજામાં? તો હાર્દિકભાઈના વિડીયો જોયેલા તો છે, શેર દીએ શેર મૂક્યા નથી, આ તમને વિડીયો મૂકવા કરવી છે. હવે બીજા બધા છે ને પતંગ સગાવતા છે ગામમાં, એટલે આ થોડુંક મોડું થઈ ગયું વિડીયો ઉતારવામાં. અને ઓલા બધા પતંગ ખેર કરવા ગયા છે, ઉડાડતા છે. હવે આપણે પડાડું બધું દેખાડીશું. જો આવડી આ રાય, રસકો, મકાઈ, એની બાજુ જીરું અને આમ ક્યાં પણ છે સણ્યા. ઓલા કણે અમે મારા કાકા બે પાવી છે, પાતા પાતા વિડીયો ઉતારવી છે. જો ઓલા કણે ખખડીઓ થાય છે. આ બધી મકાઈ થોડી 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 ઉગી ગઈ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી હાર્દિકભાઈના ફટાક ફૂટે હો. હવે જો મિત્રો, છે ને જો હું સાયકલ હાંકું. આપણી સાયકલ કેવી હાલે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, નવા નવા વિડીયો જોતા રહીજો. બાકી હાર્દિકભાઈના ફટાકા ફૂટે હો.